રાજકોટ સરદારધામનાના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર હુમલાનો મામલો. ખોડલધામ બિન સક્રિય ટ્રસ્ટી અને સરદારધામના સૌરાષ્ટ્ર ઝોનના મહિલા ટ્રસ્ટી શર્મિલા બાંભણીયાનું સ્ફોટક નિવેદન. પીઆઈ સંજય પાદરિયા ખોડલધામ ચેરમેન નરેશ પટેલને સમર્પિત માણસ છે. નરેશ પટેલ કહે તેટલું જ સંજય પાદરિયા કામ કરે છે. હું સરકારને કહીશ, પીઆઈ સંજય પાદરિયાને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. સરદારધામને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કોઈ એક વ્યક્તિનું જ વર્ચસ્વ હોય તેવું ન ચાલે. સરદારધામ સંસ્થા અનેક સેવાકીય સંસ્થા સાથે આગળ વધી રહી છે. Byte શર્મિલા બાંભણિયા, trustee, Sardardham trust, Saurashtra.
હું શર્મિલાબેન બાંભણિયા, ખોડલધામની પ્રથમ મહિલા ટ્રસ્ટી છું અને સરદારધામની ટ્રસ્ટી પણ છું અને સરદારધામની સૌરાષ્ટ્ર ઝોનની મહિલા પ્રમુખ છું. મને સ્વતંત્ર મહિલાઓ માટેનો સર્વાંગી વિકાસ માટેનો હવાલો છે. હું એટલું કહેવા માગું છું કે સરદારધામ પાંચ લક્ષ્ય બિંદુઓ ઉપર કામ કરે છે. એના અનુસંધાનમાં સરદારધામે રાજકોટમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજની સામે સરકારી જમીન વેચાતી લીધેલ છે અને ત્યાં 15મી ડિસેમ્બરે ભૂમિપૂજન કરવાના છે. એના અનુસંધાનમાં હવે જુદા જુદા કાર્યક્રમોને રિલેટેડ બધું થતું હોય, હાલતું હોય. હવે સરદારધામ ક્યારેય કોઈ સંસ્થા ઉપર વેરભાવ કે ઝઘડા કે એને કોઈ હારે કાંઈ ખરાબ રીતે લેવા દેવા કે એવું કાંઈ હોતું નથી, એટલે એ વાત હું સ્વીકારતી નથી. હું એટલું જ કહેવા માગું છું કે આ રોડ મેપમાં જે લોકો કામ કરતા હોય એમાં વેરઝેર રાખી અને હુમલો થતો હોય તો લોકો સમાજ સેવા કરવા નીકળતા બંધ થઈ જશે. તો મારે સરકારને એ અપીલ છે કે આવા જે હુમલાખોરો હોય, સરકારમાં હોય તોય ભલે, સામાન્ય માણસ હોય તોય ભલે, કોઈ અધિકારી હોય તોય ભલે ને કોઈ બિઝનેસમેન હોય તોય ભલે, જેનો વાક હોય, જેણે આ કર્યું હોય એને સખતમાં સખત સજા મળવી જોઈએ. એને સસ્પેન્ડ કરવાનું હોય તો સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી આવા વારે તહેવારે હુમલા થતા હોય એ ન થાય. મારું.